તો ભાઈ, તમારી માટે આજના વિડીયોમાં મેં એવા કલેક્શન લઈને આવી છું જે આ ઉનાળાના સિઝનમાં તમારા બિઝનેસમાં તમને મુનાફો આપશે અને કસ્ટમરને તમે બતાવશો ને તો એક જ નજરમાં પસંદ આવી જાય એવા કલેક્શન છે. તો જ્યાં તમને સાંભળીને જ આઈડિયા આવી ગયું હશે કે આ સિઝનના કલેક્શન મેં તમને બતાવવાનું છે, એટલે કે આ સિઝનમાં સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે કોટન ફેબ્રિક અને પ્રિન્ટ કલેક્શન. તો આજની વિડીયોમાં ટોટલી તમે લોકો જોઈ શકો છો, મેં પ્રિન્ટ સાડીના કલેક્શન લઈને આવી છું. સ્ટાર્ટિંગ પ્રાઇસની વાત કરું તો ફેન્સી કેટલોગ પ્રિન્ટ સાડીના કલેક્શન અમારા ત્યાં 239ના સ્ટાર્ટિંગ રેન્જથી સ્ટાર્ટ થઈ જાય છે. તો તમારે વિડીયોમાં કોઈ પણ કલેક્શન સારા લાગે છે તો જસ્ટ એક સ્ક્રીનશોટ લેવાનું છે, સ્ક્રીન પર નંબર શો થાય છે, ત્યાંથી તમે અમને વોટ્સએપ કરીને બાકીની બધી જાણકારી ઓનલાઈન ટીમ દ્વારા ઘર બેઠા બેઠા લઈ શકો છો. તો ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરતા નહીં ભૂલતા. તો સ્પેશિયલી જે લોકો ગુજરાતથી છે, બધાને ખબર છે કે બાંધણી સાડી સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે અને બાંધણી સાડી ગુજરાતની સૌથી ફેમસ સાડી છે બાંધણી પ્રિન્ટ. તો ટોટલી બાંધણી પ્રિન્ટમાં તમને આ પ્રિન્ટની સાડી જોવા મળી જાય છે. કલર ઓપ્શન તમે જોઈ શકો છો, બહુ જ ફાઇન તમને કલર ઓપ્શન જોવા મળી જાય છે. સાથે સાથે તમને ટસલ્સ પણ એડ ઓન અને અટેચ મળી જાય છે. કોઈ પણ સાડીની તમારે પ્રાઇસ રેન્જ જાણવી છે તો તમે સ્ક્રીનશોટ લઈને અમને ઇઝીલી વોટ્સએપ કરી શકો છો. બાકીની બધી જાણકારી તમને ઘર બેઠા બેઠા મળી જશે. પ્રિન્ટેડ સાડીઓના કલેક્શન અમારા ત્યાં નોર્મલી 61 રૂપીસથી સ્ટાર્ટ થઈ જાય છે, પણ જો તમને ફેન્સી પ્રિન્ટેડ સાડીઓના કલેક્શન જોઈએ છે તો એ અમારા ત્યાં 239ની સ્ટાર્ટિંગ પ્રાઇસથી સ્ટાર્ટ થઈ જાય છે. જેમ તમે લોકો જોઈ શકો છો કે કન્ટિન્યુ અમારા ત્યાં કસ્ટમરની પરચેસિંગ ચાલે છે. સવારથી સાંજ સુધી ટોટલી ઉનાળાના સિઝનમાં પ્રિન્ટેડ સાડીઓની પરચેસિંગ ચાલે છે, because નવા નવા લેટેસ્ટ ડિઝાઇન તમને અમારા ત્યાં મળી જાય છે, કેટલોગ કલેક્શન મળી જાય છે અને સૌથી મેઇન વાત બિઝનેસમાં કે તમને અમારા ત્યાં પ્રીમિયમ ક્વોલિટીના કલેક્શન મળી જાય છે, એ બી ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો આ ટાઈપના કલેક્શન જો તમારે પણ આ ઉનાળાના સિઝનમાં એડ ઓન કરવાના છે, જે પ્રિન્ટેડ પણ હોય અને ફેન્સી પણ હોય અને ક્વોલિટી પ્રીમિયમ હોય, તો આજે જ જોડાઈ જાઓ kesaria textile company સાથે, જ્યાં તમને મલ્ટિપલ વેરાયટીઝ મળી જાય છે ક્વોલિટીમાં અને ક્વોન્ટિટીમાં. જો તમને 100 પીસની નીડ હોય છે તો એ કલેક્શન પણ તમને ફૂલફિલ કરી આપવામાં આવે છે, because એક રિયલ મેન્યુફેક્ચરની ઓળખાણ જ એ હોય છે કે જેટલા તમને કલેક્શન જોઈએ છે, જેટલા તમને પીસીસ જોઈએ છે, ટોટલી તમને ટોટલી વસ્તુ મળી જાય. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો તમે જોઈ શકો છો, બહુ જ ફાઇન તમને કલર ઓપ્શન જોવા મળી જાય છે અને પ્રિન્ટની મેં વાત કરું તો ટોટલી તમને ફ્લાવરની પ્રિન્ટ જોવા મળી જાય છે. લેન્થની મેં વાત કરું તો 6.30ની એક સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે, એ પણ તમને બધી જ સાડીઓમાં જોવા મળી જાય છે અને સાથે સાથે તમને બ્લાઉઝ પણ અટેચ જોવા મળી જાય છે. કોઈ પણ કલેક્શન તમારે લેવા છે તો તમારે સેટ ટુ સેટ પરચેસિંગ કરવી પડશે, સિંગલ પીસમાં ડીલ નથી કરતા because we are manufacturer. તો જે પણ તમારે પરચેસિંગ કરવાની રહેશે એ બધી જ તમને સેટ ટુ સેટ કરવાની રહેશે. જો તમે ઘર બેઠા બેઠા આવા બ્યુટીફુલ કલેક્શન જોવા માંગો છો તો તમને વીડિયો કોલની સુવિધા પણ kesaria textile company provide કરી દે છે. અને જો તમે વિઝિટ કરવા માંગો છો તો એડ્રેસની વાત કરું, ગુજરાત સુરતમાં લોકેટેડ છે, Millennium Textile Market number 1, B વિંગમાં shop number છે 3031, 3032.
આવો છો, વિઝિટ કરો છો તો મોસ્ટ welcome છે. પિકઅપ એન્ડ ડ્રોપની સુવિધા પણ તમને મળી જશે. તો મેં તો એમ કહું છું કે જો તમને આવા કલેક્શન તમારા બિઝનેસમાં મુનાફો આપે આ સિઝનમાં, તો તમે 20થી 30 હજારનું મિનિમમ તમારું ઓર્ડર રાખો અને આજે જ જોડાઈ જાઓ kesaria textile company સાથે. તો કલેક્શન કેવા લાગ્યા કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો. મેં ભારતી અલવિદા લઉં છું અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।